પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જૂન બીજી તારીખ, દિવ્ય ધ્યાન સંદેશમાં તમારું સ્વાગત છે. પરમ પ્રસાદનું પર્વ છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ ચૌદમો અધ્યાય, બારથી સોળમી કલમ સુધી અને બાવીસથી છવ્વીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પરમ પ્રસાદનું પર્વ આપણે ઉજવીએ છીએ. ઇંગ્લેન્ડના ફિલ્મ મેકર માલ્કમ મધર ટેરેઝા વિશે એક ડોક્યુમેન્ટરી ફિલ્મ લેવા માટે, તૈયાર કરવા માટે નક્કી કર્યું અને મધર પાસે પરમિશન પણ લીધી. મધરે પણ હા પાડી અને એ પ્રમાણે એમણે વિડીયો શૂટિંગ કર્યું. જ્યારે મધર દેવળમાં પ્રાર્થના કરતા હતા અને ત્યારે માલ્કમ એકદમ પાવરફુલ ફોકસ લાઇટ એમના ઉપર રાખ્યું. મધરે કહ્યું, "સોરી માલ્કમ, પાવરફુલ ફોકસ મારા ઉપર રાખીશો નહીં. મારી પ્રાર્થનામાં બિલકુલ ડિસ્ટર્બન્સ ના જોઈએ. ડીમ લાઇટ રાખો, ડીમ લાઇટ." માલકમે કહ્યું, "મધર, ડીમ લાઇટ રાખીએ તમારો ચહેરો બરાબર દેખાય નહીં." મધરે કહ્યું, "ભલે મારો ચહેરો નહીં દેખાય, પણ બ્રાઇટ ફોકસ મૂકી મારી પ્રાર્થના મને ડિસ્ટર્બ કરશો નહીં." માલકમ પણ મધરે કહ્યું એ પ્રમાણે એકદમ ડીમ લાઇટમાં મધર પ્રાર્થના કરતા હતા એ વિડીયો શૂટિંગ કર્યું હતું. અને ત્યાર પછી આખો દિવસ જે જે એમને પ્રવૃત્તિ હોય એ બધું શૂટિંગ કર્યા પછી અને સાંજે જોયું, માલકમને નવાઈ કે દેવળમાં એકદમ ડીમ લાઇટમાં મધરને જે પિક્ચર બનાવ્યું હતું, પણ મધરના ચહેરા પર એટલા બધા તેજ. એટલે સાંજે મધરને વાત કરી કે મધર, દેવળમાં તમે ના પાડી બ્રાઇટ ફોકસ રાખવા માટે અને એ પ્રમાણે હું પણ એકદમ ડીમ લાઇટ રાખી, પણ તમારા ચહેરો કેવી રીતે એકદમ તેજ, એકદમ બ્રાઇટ લાગે છે ડીમ લાઇટમાં? મધરે કહ્યું, "મારો ચહેરો તેજ રાખવા માટે, બ્રાઇટ રાખવા માટે હું દરરોજ ગોળી લેઉં છું." માલકમને ફરી નવાઈ, મધર કઈ ગોળી લેતા હશે, ટેબ્લેટ લેતા હશે, જેથી કરી એમના ચહેરા પર હંમેશા તેજ રહે, બ્રાઇટ રહે?
મધરે કહ્યું, દેવળમાં લઈ ગયા, પરમ પ્રસાદ પેટી બતાવી અને ત્યાં પરમ પ્રસાદ બતાવ્યું. મારા જીવનમાં, મારા ચહેરા પર, મારા શરીર માટે શક્તિ આપતું હોય, મારા ચહેરા પર તેજ આપતું હોય એ પરમ પ્રસાદ છે એમ કરીને એમને સમજાવ્યા હતા. માલકમ એક નાસ્તિક માણસ હતો, પણ મધરનું આ બધું સાંભળ્યા પછી એ પોતે કેથલિક થઈ ગયા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પરમ પ્રસાદ એક પ્રેમની નિશાની છે, એક ત્યાગની ત્યાગની નિશાની છે. એવી જ રીતે ફુલટન શીન ચર્ચ ઓફ ઇંગ્લેન્ડ બિશપ હતા અને પછી અચાનક એક દિવસ નક્કી કર્યું કે ચર્ચ ઓફ ઇંગ્લેન્ડ છોડી કેથલિક થવા માટે નિર્ણય લીધો અને કેથલિકમાં આવી ગયા હતા. ચર્ચ ઓફ ઇંગ્લેન્ડને નવાઈ લાગી કે બિશપ આર્ચ બિશપ ફુલટન શીન એટલા પાવરફુલ ઓરેટર હતા, વક્તા, રેડિયોમાં સ્પીચ આપતા હતા શુભ સંદેશ વિશે, એટલે આપણે કદાચ એમને કશું આપ્યું ના હોય, આપણે ભૂલી ગયા હોય, એના લીધે arch bishop church of England છોડી કેથલિકમાં જતા રહ્યા એમ કરીને એક ટીમ બનાવી આર્ચ બિશપને મળવા ગયા અને આર્ચ બિશપ ફુલટન શીને કહ્યું, સાહેબ, અમે we are sorry, કદાચ તમારે જે હોદ્દો તમારે જોઈતા હોય, જે સ્થાન જોઈતા હોય, તમારે જે જોઈએ એ ચર્ચ ઓફ ઇંગ્લેન્ડમાં મેં આપવા તૈયાર છીએ કે તમે ફરી પાછા આવો, આ લોકોની માગણી છે. આર્ચ બિશપ ફુલટન શીન જે ચર્ચ ઓફ ઇંગ્લેન્ડમાંથી જે બિશપ હતા, બિશપ તરીકે કેથલિક બન્યા, એમણે કહ્યું, સોરી, કેથલિક ચર્ચમાં જે છે એ ચર્ચ ઓફ ઇંગ્લેન્ડમાં નથી, એ છે પરમ પ્રસાદ. પ્રભુ ઈસુ પોતે પોતાનું શરીર, પોતાનું લોહી, બાઇબલમાં લખ્યું છે, આ મારું શરીર છે અને આ મારું લોહી છે, કરારની લોહી છે, એ પ્રમાણે આપ્યું હોય એ માત્ર કેથલિક ચર્ચમાં છે. મારે કોઈ હોદ્દો નહીં જોઈએ, કોઈ પોઝિશન નહીં જોઈએ, મારે બીજું કશું ન જોઈએ, આ પરમ પ્રસાદ જોઈએ છે. પરમ પ્રસાદ બાઇબલ આધારિત એક સત્ય છે, એક મર્મ છે એમ કરીને એમને સમજાવ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે પરમ પ્રસાદનું પર્વ આપણે ઉજવતા આ પરમ પ્રસાદ આપણા ખ્રિસ્તી ધર્મનું એક કેન્દ્ર છે, એક એક એકતાનું ચિહ્ન છે, એક બલિદાનનું ચિહ્ન છે, ત્યાગનું ચિહ્ન છે, પ્રેમનું ચિહ્ન છે. હું સદા તમારી સાથે છું એમ કરીને સદા આપણી સાથે રહેવા માટે એ રોટી રૂપે આપણી સાથે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઓગણીસો સોળમાં માતા મરિયમે જસિંતા અને બીજા અન્ય બે છોકરાઓ માટે દર્શન આપ્યું હતું અને જસિંતા છેલ્લે છેલ્લે કહ્યું હતું કે જ્યારે આપણે પરમ પ્રસાદ આપણે ગ્રહણ કરીએ, આપણે બીજા ખ્રિસ્ત બનવું જોઈએ. આપણને જોઈને લોકો કહેવું જોઈએ કે આ ખરેખર બીજા ખ્રિસ્ત છે. જેવી રીતે પૌલ પોતે કહ્યા, હું નથી જીવતો, મારામાં પ્રભુ જીવે છે, એમ કરીને દરેક ખ્રિસ્તને જોઈને લોકો કહેવું જોઈએ આ બીજા ખ્રિસ્ત છે. જેવી રીતે માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં સોળમી કલમમાં પ્રભુ પોતે કહે છે, તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, જેથી કરી તમારા સારા કૃત્ય જોઈને તમારો પરમ પિતાનો મહિમા થાય. જ્યારે ખ્રિસ્ત પ્રસાદ ગ્રહણ કરીએ એ આ આપણા આપણા જીવનમાં આપણા જીવનમાં પરિવર્તન લાવવું જોઈએ. આપણે બીજા ખ્રિસ્ત તરીકે જીવીએ અને આપણા જીવન દ્વારા બીજાને પણ સંદેશ આપીએ કે આપણે ખરેખર પ્રભુમાં ગૌરવ લઈએ છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પરમ પ્રસાદ એ નવા કરારની એ નવા કરાર એ કરારની લોહી છે અને કરારનું શરીર છે આપી આપણે આપ્યું હોય એ સદા આપણે લેતા રહીએ અને એ જ આપણા જીવન માટે એક આધ્યાત્મિક શક્તિ, એક આધ્યાત્મિક બળ આપણે હંમેશા આપતા રહે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, સાથે સાથે આ તહેવાર સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.